હાલો, આ છે, આ ખાવું.
કે
મિત્ર થાકી ગયા છે અને હવે આ રીતનું છે કંઈક જો.
એ આ બધી ક્યાં કરવાની એવું પડે તમારે?
હવે ફોટો પાડવાનું કીધું છે તો આપણે એને ફોટો પાડી દઈએ. તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ રિસોર્ટની અંદર કે ના જબરદસ્ત મેલડીમાનું સોંગનું શૂટિંગ અત્યારે થઈ રહ્યું છે. તો તમે જોવાનું ભૂલતા નહીં, વૈભવી સ્ટુડિયોની અંદર આવવાનું છે ભાવનગરની અંદર ટૂંક જ સમયની અંદર. તો અમારો બ્લોગ આખો તમને દેખાડશું કંઈક શૂટિંગ કઈ રીતનું થાય છે સોંગનું. તો રાતના અત્યારે વાગી ગયા છે દસ અને શૂટિંગ ચાલુ છે. તો તમે તમને આખો વિડીયો દેખાડશું કઈ રીતનું શૂટિંગ ઉતરે છે અને આ ચેનલની લિંક અંદર નાખી દઈશ અને ગીત આવે એટલે તમે જોઈ આવજો ફટાફટ એકદમ વૈભવી સ્ટુડિયો ભાવનગરની અંદર અને ગીત મેલડીમાંનું સુપર બનાવેલું છે, તો જોવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અમારી સાથે. અને રિસોર્ટની મજા જ કંઈક અલગ છે. અમારા મહેન્દ્રભાઈ આવી ગયા છે, મહેન્દ્રભાઈને દેખાડો જો, પછી પાછા કહે રહી ગયા અમે. જો આ રીતનું છે એક લોકેશન. લોકેશન કેમ છે મહેન્દ્રભાઈ?
લોકેશન એટલે અમારા ભાવનગરમાં આવું ગાયત્રી રિસોર્ટ એટલે કે ભાવનગરમાં મોટામાં મોટું નામ છે ગાયત્રી રિસોર્ટ વાળાનું.
હે, કાંઈ ઘટે નહીં કેમ?
રિસોર્ટ ને એવું તો પછી વિનું, પણ જે સૌથી પહેલા એ શરૂઆતમાં એની પાસે મંડપ ડેકોરેશનનું હતું અને આ મંડપમાં ભાવનગરનો કાનુડો કહેવાય એવા ભાવિનભાઈનું અહીંયા રિસોર્ટ છે એવડું મોટું.
હા હા,
આ રિસોર્ટ અહીંયા રિસોર્ટ છે, આગળ પાર્ટી પ્લોટ છે, એની આગળ પાછું હોટલ છે અને એની એની બાજુમાં ક્રિકેટ ક્રિકેટ ગ્રાઉન્ડ છે અહીંયા.
તો તો બહુ મોટું હે.
હા, બહુ હેવી બનાવેલું છે.
તો અત્યારે અમે જોઈ છે અને શૂટિંગ ચાલુ છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ અમારી સાથે જોડાયેલા રહેજો. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે લિંક આપી દઈ વૈભવી સ્ટુડિયોની. તો હાલો ડાયરેક્ટ અંદર જઈ, શું છે શું નહીં, શૂટિંગ કેવી રીતનું ઉતરે છે એ આખું બતાવી, તો અમારી સાથે જોડાયેલા રહેજો.
ઓલરાઉન્ડર. કે.
થોડા વ્હાઈટ કપડા વાળા બેન થોડાક પાછળ આવજો, થોડા પાછળ. હા, આવડા આવડા પેલા એક નંબર.
નવ્યા બેન જો રાતના સાડા દસ થઈ ગયા છે, પણ ભૂખ લાગી ને બેટા તાર પપ્પા. જો મિત્રો આ રીતનું કંઈક લોકેશન છે અંદર, સુપર સુપર. અને હું નવિયા રમી થઈ જો, આવ ફટાફટ આવ હાલ. જો બધા શૂટિંગ ઉતારે છે અને હું નવિયા રમી છે, થોડે છે અમારી પાછળ. જો તો આ રીતનું અહીંયા લોકેશન મસ્ત છે. નવિયા લે તો ફોટો પાડો, ઊભી રહે, અમે ઊભી રહે. જો હાલો પડી. ફાઇનલી મિત્રો અડધું શૂટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે થોડુંક શૂટિંગ છે અત્યારે, તો અંદર જઈએ કેટલું બાકી છે તો જોઈ ફટાફટ. હાલો અંદર રિસોર્ટમાં તો બહુ મજા આવે છે, અલગ અલગ રીતનું આમ કેવી કઈ રીતનું લાગે, અમેરિકન જેવી ફિલિંગ આવે છે. જો એક નંબર છે, કાંઈ ઘટે નહીં. ઓ ભાઈ સ્વિમિંગ પુલ નહીં, આના નથી જવાનો. જો આ રીતનું સ્વિમિંગ પુલ છે, નહીં આને થોભવી પડે અમારે. જો નાવાનું છે ભલે કાંઈ ઘટે નહીં. જો અને એક નંબર લોકેશન છે. ફી તો બહુ જાજી છે, આપણે તો મફત છે. જો તો ફાઇનલી મિત્રો જો અમારે મહેન્દ્રભાઈ અહીંયા આવ્યા છે. ક્યારેક અમારા ભાભીને એમ કીધું કે તમે લાય કરો, અમે અહીંયા રિસોર્ટમાં જતા આખું દેખાડજો.
અમે ઘરે શૂટિંગ લઈને આવતા હોય ને તમે એમને યુટ્યુબમાં લ્યો તો હવે ઘરે ખબર પડી.
તો હેલો મિત્રો, જણાવતા આનંદ થાય કે અમારે એવા તળાજાની બાજુમાં નાનું અમથું ભાલર ગામ, એની અંદર અમારે જયપાલભાઈનો બર્થડે હોય.
મને ભૂલાઈ. હા, કે પાર્લરથી અમારા જયપાલભાઈનો બર્થડે હોય અને મારે એટલે કે વિજય અસ્મિતા બ્લોગ.
અસ્મિતાબેન છે ને અહીંયા ગીતનું શૂટિંગ ચાલુ હતું તે અહીંયા ફરમાઈશના વિડીયો અહીંયા બનાવવા મળ્યા છે. રિસોર્ટ બહુ મસ્ત હતું.
એક મોબાઈલ આપો પાંચ દસ મિનિટ.
જો અમારા મહેન્દ્રભાઈ કીધા વિનાના વહી આવ્યા.
એ છે ને
એ અમારા પૂંજા ભાભીને કીધા વિનાના વહી આવ્યા. આમ જો મહેન્દ્રભાઈ કાંઈક બાના બતાવીને વહી આવ્યા છે. ને હવે અહીંયા ચાલુ થઈ ગયું છે ફરમાઈશનું. જો
હા કે ભાલરથી જયપાલભાઈનો બર્થડે હોય અને મારે એટલે કે અસ્મિતા રાઠોડને વિશ પૂરી કરવી હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તમે જીઓ હજારો સાલ, આખી દુનિયાને ખુશ રાખનાર મા મંગલ તમને હર પલ ખુશ રાખે અને તમારી બધી ઈચ્છા પૂરી કરે હો વાલા.
મિત્રો થાકી ગયા છે અને હવે આ રીતનું છે કંઈક. જો
આ બધી ક્યાં કરવાની
હવે ફોટો પાડવાનું કીધું છે તો આપણે એને ફોટો પાડી દઈએ એકાદો. ફર્સ્ટ ક્લાસ પડી ગયો ફોટો તમારો, મસ્ત મસ્ત. જો
જો ભાઈ અહીંયા છે ને રિસોર્ટમાં
જોજો એમ કે જરૂર.
જોજો, લિંક નાખી દેવું આમાં. અને અમારે બોલો, શું કામ હતું? શું કામ હતું બોલો? ફોટા પાડતા શીખે છે જો, આમ જો કેમેરામેન છે જો,
હવે પોઝ લઈ છે અમે અલગ અલગ.
આમ દોડાનું
આ રીતનું છે કંઈક. તો ફાઇનલી મિત્રો હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે અને લાઇટ બાઇટ બધું બંધ થઈ ગયું છે અને ગીતનું શૂટિંગ અહીંયા પૂરું થઈ ગયું છે અને આપણે એની લિંક નાખી દઈશું અંદર. જો અમારા બધા કેમેરામેન બધા હવે જાય છે. ફાઇનલી મિત્રો શૂટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે. અત્યારે જો અમારા ભાઈ ને મહેન્દ્રભાઈ આવ્યા છે ફટાફટ.
ભાઈ અમે તમારા અમે બટકા મને આપવાના છે
અને કેમ અસ્મિતાબેન, મજા આવી કે પહેલી ફેરી શૂટિંગ કર્યું?
પેલી ફેરી હતું, હવે થોડીક મજા આવી.
તો તમારે ગળદી રહે હો, અમારે કઈ ફેર નહીં.
હા, જો અમારે નવીએ તો આજ રમ શર્ટ બોલાવી દીધી છે અને અલગ અલગ અમારે.
સતનારાયણ સતનારાયણ
ને હવે મહેન્દ્રભાઈ માવો ખવડાવી દે છે.
હવે પૂરું કરો, પૂરું કરો, અંધારું થઈ ગયું
કેમ પૂરું તો અમે એન્ડ તો કાર ના આપીને આવ્યા છીએ.
મસાલો ખા નકરા
એવું છે. આમાં બહુ અંજવાળું આવે હો, બહુ અંજવાળું આવે.
હે તો એના જ પૈસા છે ને કેમ મહેન્દ્રભાઈ?
સાડી ચાર હજાર રૂપિયાની છે હો.
કેવું મોઢું આવે છે કે કેટલું?
તો પછી ફાઇનલી મિત્રો જો આપણે જે નવું ગીત આવવાનું છે ને મેલડીમાંનું, મેલડીમાંનું આવવાનું છે ને, તો અમારે ભાઈ એવા અમારે વૈભવી સ્ટુડિયોની અંદર ભાવનગરની અંદર, તો તમે જોવાનું ભૂલતા નહીં. સુપર ગીત લઈને આવ્યા છે માર્કેટમાં ક્યાંક નવા જ અંદાજમાં અને નવા જ લોકેશન ઉપર. તો એકદમ ખૂબ સરસ ગીત આવશે અને એમની લિંક હું ચેનલની અંદર નાખી દઈ, તો જોવાનું ભૂલતા નહીં. ને શું કહેો બીજું?
હવે ભાઈ સ્ટુડિયોને શેર કરો, સબસ્ક્રાઈબર કરો.
તો મિત્રો વૈભવી સ્ટુડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અવારનવાર નવા સોંગ માતાજીના ધાર્મિક લઈને આવશે અમારે વૈભવી સ્ટુડિયોની અંદર, તો ફટાફટ જઈ. તો હેલો મિત્રો, અમારો શૂટિંગનો વિડીયો તમને કેવો લાગ્યો? અને જો રિસોર્ટ છે એક નંબર, તમે અમેરિકામાં ફરવા જાઓ ને એવી રીતનું છે ને, અકવાડા રોડ ઉપર છે પેટ્રોલ પંપને વટીને. તો આ રિસોર્ટનું નામ છે ગાયત્રી રિસોર્ટ. તો અમે શૂટિંગમાં આવ્યા હતા અને આખો વિડીયો બનાવ્યો છે ગીતનો, સોંગનો, ટૂંક જ સમયમાં ગીતે આવી જશે, એની લિંક આમાં નાખી દઈશું. અને અહીંયા જુઓ તમે, એકદમ શું કહેવાય વોટર પાર્ક જેવું છે અને સુપર સુપર ક્વોલિટી છે અને આખો વિડીયો બહુ જબરદસ્ત મસ્ત બન્યો છે અને લોકેશન એક નંબર, કાંઈ ઘટે નહીં. આપને એમ લાગે કે હું અમેરિકામાં ફરવા ગયેલો છું, ના ભાઈ, તું ભાવનગરમાં છો ગાયત્રી રિસોર્ટની અંદર. તો બહુ જબરદસ્ત હશે સોંગ ઉતાર્યું છે મેલડીમાંનું અને એની લિંક તમને નાખી દેવું અંદર, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેવી રીતનું સોંગનું શૂટિંગ ઉતાર્યું છે એ તમને આખા વિડીયોમાં નહીં ખબર પડે, પણ એની ચેનલ લિંક આપેલી છે નીચે, તો તમે જોઈ આવજો ફટાફટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપી છે. જય મંગલ, રાધે રાધે બધાને, સીતારામ.